હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી તુવેર અને વટાણાની કચોરી અને એ જ કચોરીના મસાલામાંથી બનાવીશું બટાકા અને રતાળુમાં સેન્ડવિચ. એના માટે લીલા વટાણા અને તુવેર ક્રશ કરી લીધેલા છે, લીલું લસણને કોથમીર, આદુ મરચાંની પેસ્ટ, તલ, કોપરું, લીંબુ અને દળેલી સાકર. તો ચાલો આપણે મસાલો બનાવવાની તૈયારી કરીએ. પેણીમાં મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલ વધારે પડતું લેવાનું નથી, નહીં તો કચોરીનો મસાલો થોડો કડક થઈ જશે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે ચપટી હિંગ નાખીશું અને હિંગ નાખ્યા બાદ ડાયરેક્ટ આપણે લીલા વટાણા અને તુવેર જ નાખી દેવાના છે. ત્રણથી ચાર વાટકી જેટલા મેં તુવેરના દાણા અને વટાણા મિક્સ ક્રશ કરી લીધેલા છે અને આને મિક્સરના જારમાં કે કોઈ મશીનમાં ક્રશ નથી કરવાના. ચીલી કટર આવે છે જે હાથથી પીસવાનું છે, તેમાં જ પીસી નાખવાના છે. આમાં જ મેં પીસીને લીધા છે. ચીલી કટરમાં પીસેલા છે એટલે આ રીતના કોરા થઈ ગયેલા છે, નહીં તો પછી મિક્સરમાં પાણી છૂટી જાય છે. એટલે આમાં અત્યારે આપણે કોઈ મસાલા કરવાના નથી. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક અડધો કપ કરતાં પણ ઓછું આપણે પાણી ઉમેર્યું છે. એમાં તમે દૂધ પણ નાખી શકો છો. પાણી આપણે એટલા માટે ઉમેરવાનું છે કે એટલા પાણીમાં અને મીઠું નાખીએ એમાં જ માવો થોડો સોફ્ટ થઈ જાય એટલા માટે. મસાલાને આપણે ઢાંકવાનું નથી, એને ખુલ્લો જ થવા દેવાનો છે અને ધીમા ગેસ પર ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. એ મીઠું અને પાણી જે નાખ્યું છે એ એમાં જ ચડીને થોડો સોફ્ટ થઈ જશે. જેમ મસાલો શેકાતો જશે એમ એનો કલર બદલાતો જશે અને દાણા પણ સોફ્ટ થતા જશે. મસાલો હવે એકવાર ચેક કરી લઈએ કે દાણા ચડી ગયા છે કે નહીં. આ રીતે તમે જોશો તો ખબર પડી જશે કે દાણા ચડી ગયા છે. આમાં આપણે આદુ મરચાં ઉમેરી દઈશું. આદુ મરચાં મેં પહેલેથી વાટીને રાખેલા હતા. બે ફૂલ ચમચી જેટલા મેં આદુ મરચાં નાખ્યા છે અને એમાં લીંબુ અને ખાંડ પણ નાખવાનું છે. મેં લીંબુનો રસ પણ કાઢીને રાખ્યો છે પહેલેથી અને ખાંડની જગ્યાએ મેં દળેલી સાકર લીધી છે. આદુ મરચાં તમારી તીખાસ પ્રમાણે, તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. લીંબુનો રસ અને ખાંડ એકદમ ખાટું મીઠું થઈ જાય એટલું બધું નથી નાખવાનું, થોડીક ગળચટ્ટી થાય એ પ્રમાણેનું નાખવાનું છે. કચોરીનો મસાલો થોડો તીખો જ રાખવાનો છે સ્વાદમાં, કારણ કે ઉપર પછી આપણે કચોરી ભરીશું એનું લેયર પણ આવશે તો પછી મોડું લાગશે અને કચોરી સ્વાદમાં થોડીક તીખી તીખી જ સારી લાગે છે.
ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કરીને જ તલ અને કોપરું બંને નાખી દેવાનું છે. તલ મેં શેકેલા લીધા છે. આમાં તમે કાજુ દ્રાક્ષ પણ નાખી શકો છો અને તૂટી ફૂટી પણ નાખી શકો છો. મેં અત્યારે એમાં નાખ્યા નથી. અને તમારે સેન્ડવિચ બનાવવી હોય તો એમાં કાજુ દ્રાક્ષ અને તૂટી ફૂટી નથી નંખાતું તો માવો આમાંથી થોડોક અલગ કરી નાખવાનો. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. એને થતાં પંદર એક મિનિટ જેવું થયું છે. હવે એને થોડો ઠંડો થવા દેવાનો છે અને ઠંડો થાય પછી એની અંદર લીલું લસણ અને લીલા ધાણા ઉમેરીશું. આપણો મસાલો અહીંયા ઠંડો થઈ ગયો છે. હવે એમાં લીલું લસણ અને લીલા ધાણા ઉમેરી દઈશું. લીલું લસણ અને ધાણા આપણે એક વાટકી જેટલા લીધા છે. મસાલો ઠંડો થાય ત્યારે જ લસણ અને ધાણા નાખવાના છે. ગરમ ગરમમાં નથી નાખવાના, નહીં તો કાળું પડી જશે. મસાલો તૈયાર છે. હવે આપણે કચોરી ભરવાની તૈયારી કરીએ. લોટ મેં પહેલેથી બાંધીને તૈયાર રાખ્યો હતો. એના નાના નાના લુવા પણ પાડી દીધા છે. મેં ઘઉંનો લોટ લીધો છે અને ઘઉંના લોટમાં મુઠ્ઠી પડતું મોણ નાખ્યું છે અને મીઠું નાખ્યું છે. ઘણા લોકો મેંદામાં પણ બનાવે છે. તમારે મેંદામાં બનાવવી તો મેંદામાં અને ઘઉંના લોટમાં બનાવવી તો ઘઉંના લોટમાં બનાવજો. અને હું આવી રીતે પૂરી વણી અને પહેલાં તૈયાર કરી દઈશ ને ગોળ કચોરી ભરું છું. જો તમારે ઘૂઘરા ભરવા હોય તો એના મોલ્ડ પણ મળે છે, તો એમાં પણ તમે કરી શકો છો. આ રીતે પૂરી વણીને તૈયાર રાખી છે. હવે એમાં આપણે થોડો થોડો મસાલો ભરીને કચોરી વાળી દઈશું. હું કચોરી નાની નાની ભરું છું. તમારે તમારી રીતે ભરવાની છે. નાની ભરવી તો નાની અને મોટી ભરવી તો મોટી. આ રીતે કચોરીનો મસાલો મુકાઈ ગયો છે. હવે અંગૂઠો આપણે મસાલા પર રાખી અને ધીરે ધીરે આંગળીથી ચારે બાજુથી આપણે લોટ ચોંટાડી દેવાનો છે આ રીતે, અને ઉપરનો વધારાનો લોટ કાઢી નાખવાનો છે. આ રીતે ગોળ કચોરી તૈયાર થઈ જશે. ખાલી ધ્યાન રાખવાનું છે કે વચ્ચેથી કશેથી ફાટી ના જાય. કચોરી ભરીને તૈયાર છે અને આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કચોરી તળી લઈશું. આ રીતે તેલમાં ધીરે ધીરે કચોરી બધી મૂકી અને એને ધીમા ગેસ પર જ એને તળાવવા દેવાની છે. ધીમા ગેસ પર એને આ રીતે હલાવતા રહેવાનું છે. એકદમ ધીરે રહીને હલાવવાની છે, પલટાવવાની છે, કારણ કે જો અંદર ફાટી જશે તો મસાલો બધો છૂટો પડી જશે. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. કચોરી તળાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું તેલમાંથી.
એ જ કચોરીના મસાલામાંથી આપણે સેન્ડવિચ બનાવવાની તૈયારી કરીએ. આ રતાળું મેં ધોઈને કોરું કરીને સ્લાઇસ કરી લીધી છે. આ રીતની સ્લાઇસ કરવાની છે. રતાળું અને બટાકાની પણ સ્લાઇસ કરી દીધી છે. આપણે કોઈ બ્રેડમાં નથી બનાવવાની. આ રીતે રતાળું અને બટાકામાં જ આપણે સેન્ડવિચ બનાવીશું. બંને સ્લાઇસની વચ્ચે મસાલો મૂકી અને સેન્ડવિચ તૈયાર કરીશું. આ રીતે મસાલો થોડો સરખો ભરવાનો છે, ઓછો ઓછો ભરવાનો નથી. ફૂલ ભરી અને એની ઉપર એક સ્લાઇસ બીજી મૂકી દેવાની છે અને ઇડલીના કુકરમાં આપણે એને બાફવા મૂકી દઈશું. આ રીતે રતાળું અને બટાકાની બધી સેન્ડવિચ ભરીને આપણે તૈયાર કરી દઈશું. આ રીતે બધી સેન્ડવિચ ભરીને તૈયાર છે અને એની પર આવી રીતે મીઠું થોડું થોડું બધી સેન્ડવિચ પર ભભરાઈ દેવાનું છે અને મરી પાવડર ભભરાવાનો છે. મરી એકદમ ઝીણા નથી વાટવાના, થોડાક અધકચરા હોય એવા રાખવાના છે. અને પછી આપણે ઢાંકણું બંધ કરી અને એને બાફવા મૂકી દઈશું. આ સેન્ડવિચને વરાળમાં ચડતા લગભગ દસેક મિનિટ જેવું થાય છે, તો વચ્ચે એકાદ વાર તમારે ચેક કરી લેવાનું. કોઈ સ્લાઇસ કદાચ થોડી જાડી હોય તો બે પાંચ મિનિટ જરાક વધારે લાગે છે, બાકી તો દસ દસ બાર મિનિટમાં ચડી જ જાય છે. આપણે આ રીતે ચેક કરી લઈએ છીએ. લગભગ બધી જ સેન્ડવિચ ચડી ગઈ છે, તો આપણે એને ડીશમાં કાઢી લઈશું. ગરમ ગરમ સેન્ડવિચ અને કચોરી ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ અને આ સેન્ડવિચ ઉપર તમે લીંબુ નીચોવીને પણ ખાઈ શકો છો. જો ઘઉંના લોટની કચોરી છે તો પણ કેટલી ક્રિસ્પી થઈ છે. ગરમ ગરમ કચોરી અને ગરમ ગરમ સેન્ડવિચ ગ્રીન ચટણી સાથે ખાવાની મજા પડે છે. તમે પણ ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને જો ભાવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.